રાજકોટમાં એસટી બસ સ્ટેશનમાં ડ્રાઈવર અને કંડક્ટરની સાથે જાહેરમાં બબાલ કરનારા ભાજપના કાર્યકરની પોલીસે સરભરા કરી. પોલીસ દાદાગીરી કરનારા ભાજપના કાર્યકર આરીફ કારવાને જાહેરમાં લઈ જવામાં આવી હતી અને તેની પાસે ઉઠક બેઠક કરાવી તેની સરભરા પણ કરવામાં આવી. ભાજપના કાર્યકરની જાહેરમાં જ પોલીસે સરભરા કરી. જે રીતે સવારમાં એસટી બસ સ્ટેન્ડમાં બબાલ કરવામાં આવી હતી, એસટી બસના ડ્રાઈવર અને કંડક્ટર સાથે તેણે મારામારી પણ કરી હતી, તે બદલ ભાજપના કાર્યકરની પોલીસે જાહેરમાં સરભરા કરી. એટલું જ નહીં, તેની પાસે જાહેરમાં ઉઠક બેઠક પણ કરાવવામાં આવી. તો આ જોવા માટે મોટી સંખ્યામાં લોકો પણ એકઠા થયા હતા. ત્યારે આ અંગે વધુ માહિતી માટે જોડાયા છે રાજકોટથી મયુર. મયુર, જે રીતે જાહેરમાં સરભરા કરાય છે, વધુ શું છે અપડેટ?
સીમા, જણાવી દઉં કે જે પ્રકારે પોતે નેતાગીરીનો રોપ છાંટીને વહેલી સવારે લગભગ 5:30 વાગ્યાના અરસાની અંદર એસટીના ડ્રાઈવર, કંડક્ટર અને જે કંટ્રોલર છે તેને માર માર્યો હતો, તેની ફરિયાદ પણ નોંધાઈ હતી. આ શખ્સ ઉપર સત્તાનો નશો એટલો ચડી ગયો હતો કે તે પોલીસને પણ ધમકાવતો હતો, પોતાનો રોફ બતાવતો હતો. એસટીના જે સ્થાનિક અધિકારીઓ છે તેને પણ પોતાની ગાડીની અંદર લાગેલી નંબર પ્લેટ અને નરેન્દ્ર મોદી વિચાર મંચ નો પ્રભાવ બતાવતો હતો અને પોતાને કઈ નહીં થઈ શકે કંડક્ટરના પટ્ટા ઉતરાવી દેવાની તેમજ પોલીસને પણ જોઈ લેવાની ધમકી આપતો હતો. આ શખ્સને સ્થાન ઠેકાણે લાવવા માટે રાજકોટની એ ડિવિઝન પોલીસે એસટી બસ સ્ટેન્ડ કે જ્યાં જ આ ઘટના ઘટી હતી ત્યાં જ આ શખ્સનો જે ગુમાન હતો તે ઉતરાવીને જાહેરની અંદર માફી મંગાવી, ઉઠબેસ કરાવી અને તેને કાયદાનું ભાન કરાવ્યું હતું. સાથે સાથે એસટીના ડ્રાઈવર અને કંડક્ટરો જેના ઉપર રોષ ધટીને એક ભયનું સામ્રાજ્ય સ્થાપ્યું હતું, ત્યાં પણ લોકોને એ બાબતનો ખ્યાલ આવે કે કોઈ પણ ગુંડા, કોઈ પણ વ્યક્તિ જે સત્તાના નશાની અંદર ચૂર હોય છે અને લોકોને અને અધિકારીઓને દબાવવાની કોશિશ કરે છે, તેને કાયદાનું ભાન કરાવી અને તેની જે વાસ્તવિક સ્થિતિ છે તેનો અનુભવ કરાવ્યો હતો. જી સીમા.
જી, આભાર મયુર સમગ્ર જાણકારી માટે.